હું ભાઈ છે નામ તમારું?
રાહુલ.
રાહુલભાઈ, કેટલા ટાઈમ છે ચા બનાવો?
5 વર્ષ.
5 વર્ષ થયા. તો ભણતા નથી તમે?
ભણી ગયો.
કેટલા સુધી ભણ્યા?
9.
તો પછી તમારી રીતે ઉઠી ગયા કે પપ્પાએ ઉઠાડી દીધા?
મારી રીતે.
ચામાં કેવું કાલે?
હાલ્યા રાખે.
અને ચા આપણે કેટલી કમાણી છે આમાં?
હાલ્યા રાખે, ગાય મીનું થઈ જાય.
એમ બે ભાઈ ધંધો કરો કે?
હાવ.
એમ તમે ચા બનાવો, ઓલા ભાઈ માં ઊભા રહી.
હા.
એમ આ પેલા તમારી હોટલ સામેની સાઈડ હતી ને, તો કેમ આ બાજુ આવતી રહી?
હા, હતી ને. બસનું બને.
એવું છે,
બસ સ્ટેન્ડ પર. હા.
એટલે આ જગ્યા પુલ નીચે.
ક્યાં?
તો હવે તમે ન્યા હોટલ હતી ને અહીંયા છે તો એમાં ફરક કઈ પડ્યો તમારી ગરાકીમાં?
હાલ્યા રાખે, એટલો તો ફેર પડે.
થોડોક ફેર પડે પેલા કરતા ઓછું.
હાલ્યા રાખે. હા.
એમ ત્યાં એના ભાઈ છે, મોટા ભાઈ, અને આ નાના ભાઈ ચા બનાવે છે. અહીં નવી સાઈડ ઉપર જ્યાં ટાંકો કરવાનો છે આજે, પાછળનું અંદરનું થઈ ગયેલું હતું એ હાલી જાય એવું છે, તો બરોબરનું ટાંકાનું પ્લાસ્ટર છે એ આ પ્રમાણે છે. જ્યાં બારોબારનું ઉખડેલું પ્લાસ્ટર છે, પોદું હતું એ ઉખડી નાખ્યું. જ્યાં જ્યાં આમાં થઈ ગયેલું છે અમુક કડક છે, ત્યાં આમ છે અંદર સેવા છે એટલે અંદરનું આજુ છે પ્લાસ્ટર વ્યવસ્થિત. આ બાજુ બાકી છે થોડોક, માંથી કટકો ને આટલો કટકો થઈ ગયેલો છે, એ પાકો છે, તો એ કરવાની જરૂર નથી. અહીંથી આપણે આમ આવીએ તો અહીંથી આ એટલું બાકી છે. આમ 12:30 વાગ્યા તો આ દિવાલો બધી લેવાઈ ગઈ છે. કાટખૂણો બે બાજુ હતું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને માલ ટ્રેક્ટરમાંથી આવે છે, નીચે કંઈ જમીન છે એટલે હરખું બને નહીં, પાણી સુહાઈ જાય છે, એટલે સાઈડમાંથી આવે છે. કમ્પ્લીટ થઈ ગયું છે. જો બધું થઈ ગયું છે, અહીં કમ્પ્લીટ થઈ ગયું છે. માલ ટ્રેક્ટરમાં બને છે. બપોર થયા તો પ્લાસ્ટર કામ પૂરું થઈ ગયું છે. ટાંકાનું જે પ્લાસ્ટર હતું એ બપોર થયું તો પૂરું થઈ ગયું. મને એમ લાગતું હતું કે નહીં થાય, પણ થઈ ગયું છે. કાટખૂણો હતો, ખૂણો હતો ને ઓલી બાજુ કાટખૂણો હતો, તો એ કમ્પ્લીટ થઈ ગયું 12:30. પછી એક ટોડલો કર્યો છે. ટોડલો આ પ્રમાણે કરવાનો હતો કે જે આ ટોડલો છે તો એ ભાઈ કે અમારે લીકેજ છે ટાંકામાં, તો એ તમે કરી દો. તો આ એક ટોડલો છે કે અહીંથી તડ પડે, એ કે ટાંકામાં તડ પડે છે, અહીંથી તડ પડે તો અહીંનો ટોડલો કરીએ તો સપોર્ટ મળી જાય. તો એના માટે આ ટોડલો બનાવેલો છે.
અને અહીંયા બધી જમીન છે એટલે નીચે માલ બને એવું છે નહીં, એટલે ટ્રેક્ટરમાં માલ બનાવીએ છે. આ ટ્રેક્ટર છે, એમાં રેતી નાખેલી છે, તો રેતી ડાયરેક્ટ ખેંચીને સિમેન્ટ નાખીને અહીંયા માલ બનાવીએ છીએ. એટલે માલ નીચે વ્યવસ્થિત બને, સોસ ના કરે. આ જમીન બનાવે તો પાણી સોસ કરી જાય, તો પાણી નાખવું જ પડે ઘડીએ ઘડીએ, એટલે પાણી ન પૂરું પડે, એટલે અહીંયા માલ બનાવી રાખ્યો છે. અને આ જે કામ છે એક ઈટું બનાવે છે, એમાં છે અહીંયા ઈટું બને છે. જે આ મોટી મોટી જે દેખાય છે બધી ઈટુનું કારખાનું છે. એટલે આ ઈટુનું ભટ્ટી ખાતું કહેવાય એક જાતનું. અને આ લોકો આમાં રહે છે, જે કામ કરાવે છે એ બનાવે ને ભાડે રહે. એટલે એને ટાંકાની તકલીફ હતી, એટલે ટાંકાને બારે બાર લીકેજ હતું, એટલે એને પ્લાસ્ટર કરવાનું હતું. અને એ લોકો અહીંયા રહે છે. અત્યારે બપોરનો ટાઈમ છે તો જમવા ગયા છીએ, તો થોડીક આરામ કરીશું. આ બાજુ ખેતર જે છે એ આનું ઈટુનું છે ને આ બાજુ વાવેતર થાય છે. જા અહીં લસણનું વાવેતર થયું છે, તો આ બાજુ ખેતર છે, પાછું ઓલી બાજુ કારખાના છે, એટલે એની વચ્ચે આવેલું છે. આ એક કુંડી છે, પાણીનો ટાંકો કે તો એ છે. આ બાજુ છે ને અહીંથી રોડ છે પાછો બાજુમાં, એ આમ જાય છે. ઇન્ડસ્ટ્રી એરિયો છે આ બધો. અહીંથી આમ કારખાના જ જોવા મળે. અહીંથી આમ જોઈએ તો સામે દેખાય પાવર હાઉસ છે. બપોર પછી હવે એની એમાં તરિયું નાખવાનું છે. એનું મકાન છે કે કામ પતી ગયું તો તમે એમને તરિયું નાખી દો, કે થોડોક માલ છે થોડોક બનાવી લઈએ, બાકી કે તરિયું નાખી દે ખાલી રંધો રંધો. અહીંયા રૂમમાં તરિયું નાખવાનું નાખું ને અહીંયા તરિયું નાખવાનું છે આપણે આમાં કડબડ. આ બાજુ લીસું છે, વચમાં થોડુંક સરખું નથી, તો એને કીધું કે વચમાં અમને થોડોક માલ નાખી દો. હવે કીધું કે રોગો મારી દો, તો રોગો મારીને કમ્પ્લીટ કરી નાખે એટલું કે એને હાલો ચાલો આમ તકલીફ. થપ્પો લાગેલો છે જે આ ઈટુનું, અહીં બધી ઈટું બને છે તો ઈટુના થપ્પા જ મારેલા છે. વાગ્યા છે ને કામ પૂરું થઈ ગયું છે. જે રોગો મારવાનો હતો એ રૂમમાં મારી દીધો છે. આ પ્રમાણે રોગો મારી દીધો ભાઈ કે જ્યાં જ્યાં થીગડા છે ત્યાં મારી દીધો. થીગડામાં બધા રોગો મારી અને બસ પૂરું થઈ ગયું કામ. તો હવે ઘરે જવાનું છે. વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.